હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ ઉપર, જેનું નામ છે Dipeek@'s kitchen. તો આજે આપણે બનાવીશું ઉનાળામાં ખાઈ શકાય અને અત્યારે થોડી નોર્મલ સિઝન એટલે કે ઉનાળા અને ઠંડીની વચ્ચે પણ ખાઈ શકાય એવું ઠંડુ ઠંડુ ચિલ્ડ fruit salad. હા, પણ નોર્મલ કરીને જ ખાજો. તો ચાલો આપણે બનાવી લઈએ હવે ટેસ્ટી અને હેલ્ધી એવું fruit salad. સૌથી પહેલાં અહીંયા એક કોઈપણ વાસણની અંદર આપણે દૂધ ગરમ કરવા માટે મૂકીશું. તો મેં અહીંયા બે લીટર જેટલું દૂધ લીધું છે, એમાં એક વાટકો જેટલું મેં દૂધ કાઢી લીધું હતું. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધી જે એક બાઉલ એટલે કે એક વાટકાની અંદર તમે જે દૂધ કાઢ્યું છે નોર્મલ ટેમ્પરેચરનું હોવું જોઈએ, એને ગરમ કરવાનું નથી. અને એની અંદર આપણે બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશું. જ્યારે કસ્ટર્ડ પાવડર ઉમેરવા માટે તમે કોઈપણ જે દૂધ લો એ ન એકદમ ઠંડુ હોવું જોઈએ કે ન એકદમ ગરમ હોવું જોઈએ, એટલે કે ગરમ પણ ન હોવું જોઈએ. કારણ કે જો તમે ઠંડુ અથવા તો ગરમ લેશો જ્યારે દૂધ, તો એમાં લમ્સ વધારે પડતા પડે છે અને થોડી મિક્સ થતાં પણ વાર લાગે છે. પણ નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ હશે તો એની અંદર એકદમ તરત એટલે કે એકદમ ઝટપટથી જ કસ્ટર્ડ પાવડર મિક્સ થઈ જશે. તમે કસ્ટર્ડ પાવડર લો કે કોઈ બી પાવડર તમારે દૂધમાં મિક્સ કરવો હોય તો તમે નોર્મલ ટેમ્પરેચર હોય ત્યારે જ મિક્સ કરી લો, એ જલ્દીથી મિક્સ થઈ જશે. તો મને અહીંયા થોડો કસ્ટર્ડ પાવડર ઓછો લાગ્યો હતો એટલે મેં અડધી ચમચી વધારે એડ કર્યો છે, કારણ કે મારે અહીંયા મારી પાસે બે લીટર દૂધ છે, એનું હું fruit salad બનાવું છું એટલે. તો આપણે કસ્ટર્ડ પાવડર જે છે એ દૂધની અંદર મિક્સ કરીને એ રેડી કરી લીધું છે. તો હવે જોઈ લઈએ તો દૂધ ગરમ થઈ ગયું છે, પરંતુ એને હવે આપણે એક ઉભરો લાવી દઈશું, એટલે કે એકવાર ઉકાળી લઈશું. નોર્મલી તો આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીએ એટલે દૂધ તો ઓટોમેટિક ઘાટું થોડું ઠંડુ થાય ત્યારે થઈ જ જવાનું છે. તો આપણું દૂધ છે એ ઉકળી ગયું છે. તો હવે આપણે એને એકદમ ધીમો એટલે કે સીમ ગેસ કરી દઈશું, ધીમા આંચ ઉપર આને ઉકાળવા માંડીશું. તો હવે જ્યાં સુધી આપણું દૂધ સરસ રીતે ઉકળે છે ત્યાં સુધી જો તમે મારા વીડિયો ઉપર પહેલીવાર મારા વીડિયો જુઓ છો અથવા તો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો, પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોઝના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી દબાવો અને મારા વિડીયોઝ જો તમને ગમે તો તમે લાઇક જરૂર કરો. તો હવે આપણું જે દૂધ છે એ સરસ રીતે ઉકળી રહ્યું છે. તો હવે આપણે એની અંદર મેં અહીંયા દોઢ વાટકી જેટલા, મતલબ દોઢ વાટકી જે મારી પાસે કાચનો જે કટોરો છે એ અથવા તમારી પાસે હોય કે મોટી વાટ સાઇઝની વાટકી, તો એ પ્રમાણે દૂધની ક્વોન્ટિટી મારી પાસે બે લીટર છે, તો એની સામે મેં દોઢ વાટકી જેટલો ખાંડ એડ કરી લીધું છે, કારણ કે ફ્રૂટ્સ આવશે તો એ પણ ગળ્યાશ હોય છે.
અને ખાંડનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. તો અહીંયા મેં બધા ફ્રૂટ્સ લઈ લીધા છે, જેમાં દાડમ, સફરજન, ચીકુ અને કેળા એડ કર્યા છે અને એને પણ આપણે બધાને પહેલાં સમારી લીધા છે. હવે અહીંયા દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે પાંચ મિનિટ માટે. તો હવે આપણે એની અંદર કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કરી લઈશું. ઘણા લોકો કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી, એટલે કે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કર્યા પછી ખાંડ એડ કરે છે, પરંતુ એના લીધે શું છે કે પાણી, જે ખાંડમાંથી જે પાણી છૂટું પડતું હોય છે એના લીધે દૂધ છે એ થોડું વધારે પાતળું થવા લાગે છે. કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી પણ થોડું વધારે પતલું થાય છે. પણ તમે ખાંડ પહેલાં એડ કરીને એક ઉભરો લાવી દેશો દૂધમાં, તો તમારો કસ્ટર્ડ પાવડરનો પણ ટેસ્ટ થોડો અલગ જ વધારે ચડિયાતો આવશે. તો આપણે આ કસ્ટર્ડ પાવડર જ્યારે એડ કર્યો હતો ત્યારે સતત એને ચમચા વડે ચલાવતા રહ્યા હતા, એટલે કે દાળ વાટકી વડે ચલાવતા રહ્યા હતા, કારણ કે એના લીધે શું છે કે દૂધમાં લમ્સ એટલે કે ગાંઠા પડતા નથી અને સરસ એવું આપણું દૂધ કસ્ટર્ડ પાવડર સાથે મિક્સ થઈ જાય છે. હવે કસ્ટર્ડ પાવડર એડ કર્યો ત્યારબાદ પણ આપણે એને એક ઉભરો લાવી દીધો હતો અને હવે એક ઉભરો આવી ગયો છે એટલે મેં ગેસને કરી દીધો છે બંધ. અને બે મિનિટ બાદ જ્યારે દૂધ થોડું ગરમ હોય ત્યારે જ આપણે બધા ફ્રૂટ્સ એડ મેં કરી લીધા છે. આ મારી રીત છે, કોઈની અલગ પણ રીત હોઈ શકે છે. અને હા, આ વીડિયો ટાઈમ એક વાત હું જણાવું કે જ્યારે પણ તમે ગરમ દૂધની અંદર ફ્રૂટ્સ એડ કરો ત્યારે દાડમ એડ કરો નહીં. મારાથી શું થયું હતું કે વાત વાતોમાં હું ભૂલી ગઈ હતી અને બધા જે ફ્રૂટ્સ હતા એ સાથે જ મિક્સ થઈ ગયા હતા. પણ તમે દૂધ બધા ફ્રૂટ્સ એડ કરી લો, પણ જ્યારે પણ દૂધ એકદમ ઠંડુ થઈ જાય, એટલે કે આપણું fruit salad રેડી થાય ત્યારે જ આપણે એની અંદર બધા દાડમ એડ કરીશું. કારણ કે શું છે કે તરત એનો ઉપરનો કલર નીકળી જાય છે, ઉડી જાય છે, મતલબ દાડમ એકદમ કાળા પડવા લાગે છે. એટલે ગરમ દૂધની અંદર આપણે દાડમ એડ કરવાના નથી. તો તમે જોઈ શકો છો કે આપણો fruit salad રેડી છે, પણ આપણે એને હવે બેથી ત્રણ કલાક માટે જ્યાં સુધી એકદમ ચિલ્ડ થાય ત્યાં સુધી આપણે ફ્રીજમાં રાખી દઈશું. તો મારો fruit salad અહીંયા મેં ત્રણ કલાક બાદ જ્યારે કાઢ્યો તો દૂધમાંથી, તો આપણો fruit salad એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો મેં અહીંયા એક બાઉલની અંદર બધો fruit salad કાઢીને સર્વ કર્યો છે અને જ્યારે રિયલીમાં ટેસ્ટ કર્યો હતો બધાએ, ત્યારે બધાને ખૂબ ભાવ્યો હતો. તો હવે મેં બનાવ્યો છે fruit salad, એ મારી રીતથી તમે પણ ટ્રાય કરો અને ત્યારબાદ તમે જણાવો કે તમારો fruit salad કેટલો ટેસ્ટી બન્યો છે. અને હા, આ મારી પર્સનલ રીત છે. તો પ્લીઝ જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.